તો વાત કરીએ ભરૂચની, તો છેલ્લા 6થી 8 મહિના સુધી બેદરકાર રહીને જંગલ બનેલા બાગ અંગે KTV news Gujarati દ્વારા પ્રકાશિત થયેલા અહેવાલ બાદ આમોદ નગરપાલિકા તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું હતું. ત્યારે વોર્ડ નંબર 1 અને 5માં આવેલા બાગોની સફાઈ અને પુનઃ સજાવટનું કામ તાત્કાલિક શરૂ કરવામાં આવ્યું અને જેને લઈને સ્થાનિક રહીશો અને બાળકોમાં પણ હર્ષની લાગણી જોવા મળી છે. ત્યારે માજી નગરપાલિકા પ્રમુખ સાજિદભાઈ રાણા તથા વોર્ડ નંબર 5ના સભ્ય ઇરફાનભાઈ રાણાની સતત રજૂઆત બાદ KTV ન્યૂઝ દ્વારા એ મુદ્દાને હાઇલાઇટ કરવામાં આવ્યો હતો અને જેને પગલે તંત્રએ ગંભીરતા દાખવી છે. ત્યારે હવે બાગ ખુલ્લો મુકાતા બાળકો હિંચકા ખાતા અને રમતા જોવા મળ્યા, જ્યારે વૃદ્ધો યથાવત જોવા મળ્યા. ત્યારે સાંજે ટહેલતા અને આરામ લેવા માટે વૃદ્ધો પણ આવતા જોવા મળ્યા હતા. ત્યારે KTV ન્યૂઝ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને તેની સીધી અસરથી તંત્ર હરકતમાં આવ્યું.
નમસ્કાર મિત્રો, KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, KTV અહેવાલની અસર આમોદ નગરપાલિકામાં જોવા મળી, જ્યાં આમોદ નગરપાલિકાનું તંત્ર જાગ્યું છે અને જે બાગ જંગલ બની ગયું હતું, આજે તમે જુઓ કે તે બાગની અંદર સાફ સફાઈ થઈ રહી છે. KTV ન્યૂઝના અહેવાલની અસર સીધે સીધી નગરપાલિકામાં જોવા મળી હતી, જ્યાં નગરપાલિકાના સદસ્ય ઇરફાન રાણાએ પણ ગંભીર આક્ષેપો કર્યા હતા કે આ કામગીરી જો ટૂંક સમયમાં કરવામાં નહીં આવે તો અમે આંદોલન કરીશું અને આ જે બાગ જે જંગલ બની ગયું હતું તેના માટે અમે લોકો ઉગ્ર આંદોલન કરીશું અને જે પણ કંઈ કરવાનું આવશે એના માટે તે અમે કામ કરીશું અને આ બાગને ચાલુ કરીશું. એટલે KTV ન્યૂઝના અહેવાલની અસર અહીંયા આગળ જોવા મળી હતી. તેની સાથે જ અહીંયા આગળ આપણી સાથે જે નગરપાલિકાના સદસ્ય છે ઇરફાનભાઈ, તે બી આવી ગયા છે અને અહીંયા આગળ જે કામગીરી ચાલી રહી છે તે બાબતે શું કહેશો તમે ઇરફાનભાઈ?
સૌથી પહેલા તો KTV ન્યૂઝનો હું આભાર માનું છું કે એમણે આવીને આ જાગૃતતા બતાવી ને એના અહેવાલથી અમે લોકોએ મીડિયામાં બધે આપ્યું અને આજે આમોદ નગરપાલિકા જે બાગ જંગલ બની ગયું હતું એને ફરીથી બાગ બનાવવા માટેનું કામ ચાલુ કર્યું છે નગરપાલિકાએ. તો હું નગરપાલિકાનો બી આભાર માનું છું. તમે જોઈ શકો છો, 6 મહિનાથી આ બાગ બંધ હતો, આજે બધા છોકરાઓ આવીને અહીંયા રમતા થયા છે અને કામ ચાલુ કર્યું છે, એટલે હું પાલિકાનો બી આભાર વ્યક્ત કરું છું ને ખાસ KTV Gujarati ન્યૂઝનો આભાર વ્યક્ત કરું છું.
તો આ હતા નગરપાલિકાના સદસ્ય. તેમનું કહેવું છે કે KTV gujarati અહેવાલની અસર પડી હતી, જેમાં આ બાગ આજે ખુલ્લો થયો છે. અહીંયા આગળ નાના નાના બાળકો, આ સમયે તમે જુઓ અહીંયા આગળ કે જે બાળકો અહીંયા આગળ બાગની અંદર આવી પહોંચ્યા છે. ગેટ ખુલતાની સાથે જ અહીંયા આગળ બાળકો આવી પહોંચ્યા છે. એટલે નગરપાલિકાનો પણ કહી શકાય કે અહીંયા આગળ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. તો નગરપાલિકા સત્વરે આવી કઈ પરિસ્થિતિ હોય તો જાગે છે, પણ ક્યારે જાગે છે? જ્યારે સમાચાર બને છે ત્યાર પછી જ જાગે છે. એટલે લોકોનું કહેવું છે કે નગરપાલિકા સત્વરે વહેલી તકે આવી રીતના વિકાસના કામો કરે તો આવનાર સમયની અંદર નગરપાલિકાને ફાયદો થાય તેમ છે. જાવીદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati, Amod. નમસ્કાર.